વાગ્રા તાલુકામાંથી પસાર થતી નહેરોના નિર્માણમાં અધિકારીઓ ભ્રષ્ટાચાર આચર્યા આક્ષેપો ખેડૂતોના મુખે થઈ રહ્યા છે વાગરાના વિછાવાદ રોડ પર આવેલા ખેતરોમાં નહેર વિભાગ દ્વારા નાખવામાં આવેલા અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનમાં મોટો ભ્રષ્ટાચાર આચરાયો હોવાના આક્ષેપો કરાયા મેટર છ બીઓ વાગરા તાલુકામાંથી પસાર થતી નહેરોના નિર્માણમાં અધિકારીઓ ભ્રષ્ટાચાર આચર્યા હોવાના આક્ષેપ ખેડૂતોના મુખે થઈ રહ્યા છે વાગરાના વિછ્યા દ્રોડ પર આવેલા ખેતરમાં નહેર વિભાગ દ્વારા નાખવામાં આવેલ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનમાં મોટો ભ્રષ્ટાચાર આચરાયો છે જેનો પુરાવો વિડીયોમાં જોવામાં આવતી પેટા નહેર છે જ્યાં સૌપ્રથમ તો સિંચાઈ માટેનું પાણી જ નથી આવતું ના નહેરની સાફ સફાઈ કરવામાં આવે છે નહેરની હાલત દયનીય અને ખખડધજ જોવા મળે છે સરકારી ચોપડે નહેરની સ્વચ્છતાના નામે ખર્ચાતા નાણાં માત્ર અધિકારીઓના ખિસ્સા સુધી જ પહોંચે છે છેલ્લા બે વર્ષથી આ સ્થળે પેટા નહેરને તોડી ભૂગર્ભમાંથી પાઇપલાઇન નાખવામાં આવી છે પાઇપલાઇન અત્યારે સોભાના ગાંઠિયા સમાન છે પાજ માઇનર કેનલમાંથી છોડવામાં આવતું પાણીના પેટા કેનલમાં આવે છે કેના ના પાઇપલાઇનમાં બલકે ખેડૂતોને પાણી માટે દોઢ કિલોમીટર જેટલી પાઇપ લંબાવે મુખ્ય કેનલમાંથી પાણી લાવવું પડે છે અધિકારી ખેડૂતોને બેવકૂફ બનાવી રહ્યા છે પાણીના મુદ્દે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની કામગીરી દરમિયાન નહેરમાં પાણી નહીં આવતાની પ્રીતમ રાણા સહિતના અધિકારીઓને રજૂઆત કરી હતી અને જ્યાં પાણી નથી આવતું તે કેનાલની સાફ સફાઈ નથી ત્યાં અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન શા માટે નખરાઈ છે ખેડૂતોની સમસ્યા કોઈ સાંભળતું નહીં હોવાની રજૂઆત સામે પ્રીતમ રાણા સાહેબે લેખિત મૌખિકમાં રજૂઆત કરવા જણાવ્યું હતું ખેડૂતોએ ઉચ્ચ અધિકારી સુધી પણ રજૂઆત કરી ત્યારે પ્રીતમ રાણે તે ખેડૂતોનું કામ થઈ જશે તેવી બાંધધરી આપી હતી પરંતુ તે માત્ર લોલીપોપ હતો અધિકારીએ લોલીપોપ આપી ખેડૂતોને છેતર્યા છે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની કામગીરીમાં પણ કોન્ટ્રાક્ટર અને પ્રીતમ રાણા સહિતના અધિકારીને મિલીભગતી ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ કરાયા છે પોતાના ખિસ્સા ભરવા ખેડૂતોને બેવકૂફ બનાવી રહ્યા છે ત્યારે જો સમગ્ર મામલે ઉચ્ચ સ્તરીય અને ઊંડાણપૂર્વક તપાસ થાય અને સ્થળ નિરીક્ષણ કરવામાં આવે તો મોટો ભ્રષ્ટાચાર બહાર આવે તેમ છે હાલ તો ખેડૂતો સિંચાઈને લઈને ભારે હાલાકી વેઠી રહ્યા છે જેને સુધારી સુવિધા આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે મારું નામ સાજીદ રાજ છે અને અમારા સિરાજભાઈ છે અમે વાગરાના ખેડૂત છે અને આ વાગરાનો ઓ વિસ્તાર છે અને આ જે તમે નેર જોઈ શકો છો આનું બે વર્ષ પહેલાં કામ ચાલુ કરેલું આ પહાજ માઇનોરમાંથી એક સબ માઇનોર અમારા ખેતરમાં આવે છે એટલે અહીંયા કામ ચાલતું હતું કોન્ટ્રાક્ટર દ્વારા નહેરના એટલે અમે અહીંયા બે વર્ષ પહેલાં આવેલા કે ભાઈ આ કામ શું કરો તા કે અહીંયા પાણી આવશે બરાબર ને આગળથી અંડરગ્રાઉન્ડ અમે લાઈન નાખવાના છે હું કંઈ વાંધો નહીં એટલે અમે કામ અમારી માંગણી મુજબ અમે અટકાવેલું તે વખત નહેરના જે સાહેબ પ્રીતમ રાણા અને કોન્ટ્રાક્ટર રાજુભાઈ એ બે અહીંયા ઊભેલા હતા અને અમારી સાથે મિટિંગ કરી અમે એવું કીધું સાહેબ પહેલાં કામ બંધ કરો આ નહેર તમે જોઈ શકો છો અહીંયાથી પાણી આવે એવું જ નથી પહેલાં તો નહેરને સફ કરાવો આ જે માઇનોર છે તે એને સફ કરાવો થોડી એની હાઈટ ઊંચી લોને જ્યાં રિપેરિંગ કામ બાકી છે રિપેરિંગ કરો અહીંયા પાણી આવતું થાય પછી અંડરગ્રાઉન્ડ લાઇન નાખો અને આગળનો નિકાલને કાસમાં આપો એમને અમે અમને રજૂ અમને એમને કીધું કે તમે લેખિતમાં અમને રજૂઆત કરો તમારું કામ થઈ જશે એટલે એક જાતને તે વખતનો લો હતો અમને ખેડૂતોને એટલે આની અંદર પ્રીતમ રાણા સાહેબ અને કોન્ટ્રાક્ટરની મિલી ભગત હતી તે ટાઈમે અમે લેખિતમાં રજૂઆત કરી તે એમણે કીધું કે તમારું કામ થઈ જશે આજે બે વર્ષ થયા ને રિપેરિંગ પણ નથી થયું અને આ જે લાઇન નાખેલી છે શોભાના ગાંઠિયા સમાન છે બે ત્રણ વર્ષથી અમને એક ટીપું પાણી આ મળતું નથી એટલે અમારી નહેર ખાતાના ઉપલા અધિકારીઓને રજૂઆત છે કે આની અંદર ખાને બહુ ડીપમાં તપાસ થાય કે ભાઈ આ પાણી કેમ નહીં આવતું અને આ નહેર પણ આગળ સાફ થઈ નથી બે વર્ષથી જે અમને મૌખિક પણ રજૂઆત કરી એમને અમે મૌખિકમાં બાય ધરી આપેલી અમે લેખિતમાં રજૂઆત પણ કરેલી છે એટલે અમે નહેર ખાતાના ઉપલા અધિકારીઓને રજૂઆત કરીએ છીએ કે અહીંયા સ્થળ પર આવીને એની જાત તપાસ કરે પાણી કેમ નથી આવતું અને આ નહેર સાફ થાય અને આ જે ભ્રષ્ટાચાર થયો છે એની ઊંડીમાં ઊંડી તપાસ થાય એવી અમી અમારા ખેડૂતો માંગણી છે